રાજકોટ અગ્નિકાંડના બનાવથી સમગ્ર રાજ્ય ગમગીન બન્યું છે ત્યારે આજે નિવૃત્ત પોલીસ કર્મચારી મંડળ દ્વારા ગાંધીનગર ગૃહ રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ, પરિજનોને સાંત્વના પાઠવી અને આરોપીઓને કડક સજાની માંગ કરી.
કર્મચારી ગ્રુપ અને નિવૃત્ત રિટાયર ગેજેટેડ પોલીસ એસોસિએશન તરફથી રાજકોટ મુકામે ગેમ ઝોનની અંદર જે દુર્ઘટના બનેલી છે, જે માનવ સર્જિત દુર્ઘટના કહેવાય, એમાં જે 33 જેટલા બાળકો સહિત સગીર વય, પુખ્ત વયના માણસો હોમાયા છે. સાથોસાથ દિલ્હીની અંદર નોઈડામાં પણ આવી જ ઘટના બનેલી છે, એમાં પણ કંઈ 30થી 40 લોકોના મૃત્યુ થયેલ છે. એ તમામ મૃત્યુ પુણ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ રૂપે એમને શાંતિ મળે, ચીર શાંતિ મળે, એમના કુટુંબ ઉપર જે પહાડ જેવો દુઃખ આવી પડેલ છે એનો સામનો કરવા માટે એમને શક્તિ આપે ભગવાન, એના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. સાથોસાથ સરકારને અને તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે 2019થી સુરત તક્ષશિલા કાંડથી લઈ 23 સુધી આના પહેલાં બી 6 બનાવો બનેલા છે. એમાં વડોદરા બોટકાંડ હોય, મોરબીનો પુલ હોનારત હોય, શ્રેય હોસ્પિટલ હોય, ભરૂચ હોસ્પિટલ હોય, આણંદ હોસ્પિટલ હોય, એમાં પણ કોઈ હજુ ન્યાય મળેલ નથી. એટલે આપના માધ્યમથી સરકારને કહીએ છીએ કે આગળના 6 બનાવો છે એમાં પણ સીઆરપીસી કલમ 173(8) મુજબ નિવૃત્ત જજની એસઆઈટીની રચના કરી, એમાં પણ ફેર તપાસ કરી અને જે ખરેખર માનવ સર્જિત ગુનો કરેલ છે એ દોષિતને શોધી અને મૃત્યુ પામનારાઓને ન્યાય મળે એ જ દિશામાં અમારી અપીલ.